નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયાલી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે આંગણવાડી જે બહેનો છે, હેલ્પર્સ છે, જે વર્કરો છે, તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તે આંગણવાડી વર્કર અને જે હેલ્પર્સ જે બહેનો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા તેના પગાર બાબતે અંતે મિત્રો સારા સમાચાર આવી ગયા છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર એ માનવ વેધર સાથે સાથે મિત્રો તેમને કાયમી કરવા માટે હાઈકોર્ટનો પણ ચુકાદો અંતે સારા સમાચાર કહી કહી શકાય. સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં મિત્રો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે, તેના પગાર બાબતે, અન્યથા કોઈ પરિપત્ર આવે, આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની મિની આંગણવાડી કાર્ડ, હરેક માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે, તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર જે બંને મિત્રો પગાર બાબતે એક સારા સમાચાર લઈને આવ્યો છું, તે વિગતવાર આપણે જોઈ લો, વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. તો મિત્રો, વીડિયો શો કરે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંનેના જ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને પણ જોબ પ્રોફાઇલ પોસ્ટ પર કાયમી કાયમી થવાનો હક છે. હાઈકોર્ટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. અને મિત્રો, ત્રીસ ત્રીસ લાખથી વધુ આંગણવાડી વર્કર્સ ત્રીસથી વધુ આંગણવાડી વર્કર્સને હાઈકોર્ટ કરેલી રીટ રીટ અને અંતે જસ્ટિસ નિખિલ એચ એસ જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટના પ્રસ્તાવિત સિદ્ધાંતો ધ્યાનમાં રાખીને વર્કર્સના આંગણવાડી હેલ્પર્સની સમક્ષ પોસ્ટ પર નોકરી લાભ મેળવવાનો હકદાર છે. હાઈકોર્ટે તેના ચુકાદા સ્પષ્ટપણે જણાવ્યું કે આંગણવાડી વર્કર્સ, આંગણવાડી હેલ્પર્સ રાજ્ય અને કેન્દ્ર સરકારના કાયમી કર્મચારીઓની જેમ જ ગણાય છે. તેથી કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મંત્રી તેઓને તેઓ તેઓને તેઓને સરકારી સેવામાં સમાવી લેવા અને નોકરીમાં કાયમી કરવા તેમજ કાયમી મુજબ લાભો તેમ ચૂકવવા બાબતે યોગ્ય નીતિ બનાવે. ન્યાય નીતિ બનાવવા માટે કઈ બાબત ધ્યાનમાં રાખવું તે અંગે પણ જસ્ટિસ નિખિલ એસ એસએલ કેરિયરે સ્પષ્ટ કહ્યું કે આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર માટે વર્કર અને હેલ્પર માટે જે મિત્રો જે છે વર્કર અને હેલ્પર માટે જે ઓછામાં ઓછા ઓછામાં ઓછા ઓફ તારીખ પિટિશન દાખલ કરાય તેના ઓછામાં ઓછા ત્રણ વર્ષ પહેલાં હોવી જોઈએ. અન્ય જે કોઈ મુદ્દા ઊભા થાય તે પહેલાં ધ્યાને લેવા જોઈએ. એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ નીતિને છ મહિના અંતિમ સ્વરૂપ આપી દેવાનું રહેશે. એ ત્યાં જ અરજદારે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સનું લઘુત્તમ પગાર પણ ધોરણ ચૂકવવાનું રહેશે. જસ્ટિસ નિખિલ એલએસ સુપ્રીમ કોર્ટના બંધારણીય કલમ ચૌદ ચૌદ અને સો એકના મુદ્દે સ્પષ્ટતા કરી છે કે ઈપી રોપિયા વિરુદ્ધ સ્ટેટ ઓફ તમિલનાડુના ચુકાદા ટોક્યો છે, જેમાં કલમ ચૌદ, કલમ સોળ એક હેઠળ સમાનતા બાળી હિમાયત કરાઈ છે અને પક્ષપાત ભેદભાવનો વિરોધ કરાયો છે. હાઈકોર્ટે વધુ જણાવ્યું છે કે સમાનતાની ગતિશીલ વિભાવના હોવાનો ખ્યાલ સીધા જેકેટ ફોર્મ્યુલા સુધી સીમિત ના હોઈ શકે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સની સેવાઓને સ્વૈચ્છિક રીતે માનવ સેવા ગણી તેના ઓછામાં ઓછો તેઓને નજીવી રકમ ચૂકવવામાં આવી રહી છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સની તેમની ફરજો અને જવાબદારીનો આધાર અન્યાય થઈ રહ્યો છે. સરકાર તેમને રાજ્યના અન્ય અન્ય કાયમી કર્મચારીઓને જેમ પગાર પ્રમાણપત્ર લાભો ચૂકવવાનો ઇનકાર કર્યો છે. તો મિત્રો, ઘરે ભેદભાવ ચાલી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટના સંબંધિત ચુકાદો સિદ્ધાંતો ધ્યાનમાં લેવાતો આંગણવાડી વર્ડ હેલ્પર્સ અને વર્કર જોબમાં પોસ્ટ નોકરી સેવામાં કાયમી કરવામાં આવે. જસ્ટિસ નિખિલ એચએસકે અવલોકન કરતા જણાવ્યું છે કે એવું થાય છે કે કેન્દ્ર સરકારને આંગણવાડી વર્કર્સ અને નાગરિક સેવા કર્મચારી નિયમોની વેતન યોગ્ય ચૂકવવા ભેદભાવ અને અન્ય કરી આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ રહી છે, યોગ્ય ખુલાસો કરી સ્વૈચ્છિક રીતે સેવા પૂરી પાડી રહી અને સરકાર દાવો કરી શકે છે. તો મિત્રો, જે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર છે તે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા તેમ પગાર બાબતે અને તેમને કાયમી કરવા બાબતે. તો જસ્ટિસ મિત્રો હાઈકોર્ટ દ્વારા પણ સારો સારો સંકેત કહી શકાય. તેમણે પણ કહ્યું છે કે જે વર્કર્સ છે, હેલ્પર્સ છે, તે પગાર વધારો કરવો જોઈએ અને તેમને પણ કાયમી જોબ પ્રોફાઇલ સમકક્ષ પોસ્ટ પર કાયમી થવાનો હક અધિકાર છે. તો મિત્રો, આ ત્યાંની મહત્વપૂર્ણ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો.